મુંદરા ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનનો સ્નેહમિલન યોજાયો. મુંદરા ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠન દ્વારા સન્માન તેમજ સ્નેહમિલન કાર્યક્રમ શક્તિ શોપિંગ સેન્ટર, મુંદરા મધ્યે રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી સાદ અજીજભાઈની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુંદરા શહેરના તેમજ ભુજ, માંડવી, અંજાર તાલુકાના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મુખ્ય અતિથિ જાડેજા ગજેન્દ્રસિંહ ભીમાજીએ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠન વિશે સંબોધન કર્યું હતું તથા કાર્યક્રમમાં સાડાઉ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અજીજભાઈ જુડેજા તથા સાડાઉ ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી સાદ સલીમભાઈ તથા સૈયદ હાજી મહમદશાહ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનના હોદ્દેદારો તેમજ સભ્યશ્રીઓનો સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન કાર્યક્રમ પત્રકાર મિત્રોનું આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠન દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું સંચાલન સિરાજભાઈ મલેક અને ભવ્ય રાજસિંહ સમાએ કર્યું હતું. આભાર વિધિ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનના કચ્છ જિલ્લાના પ્રમુખ ડોક્ટર રમેશભાઈ રામજીભાઈએ કરી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદરા, કચ્છ.
આજરોજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન તેમજ વિશ્વ માનવ અધિકાર સુધાર સંગઠન તરફથી અજીજભાઈને વિશ્વ માનવ અધિકાર તરફથી ગુજરાત પ્રદેશના પ્રમુખ જાહેર કરવામાં આવે છે, ત્યારે રાષ્ટ્રીય માનવ અધિકાર પંચ દ્વારા રાષ્ટ્રીય ગુજરાત પ્રદેશના પ્રમુખ હતા તે બદલ રાષ્ટ્રીય નેશનલ લેવલે જનરલ સેક્રેટરી તરીકે નિમણૂક કરવામાં આવી છે. તે બદલ આજરોજ સમસ્ત ટીમ તરફથી તેમજ હોદ્દેદારો તરફથી સ્નેહ મિલન તથા નવા વરાયેલા હોદ્દેદારો તેમજ ટીમના નવા સભ્યશ્રીઓનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે અમારા જે પ્રદેશ પ્રમુખ છે, જે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન તરફથી જિલ્લા સેક્રેટરી તરીકે, નેશનલ સેક્રેટરી તરીકે નિમણૂક થઈ તે બદલ અમે પણ શુભેચ્છા પાઠવીએ છીએ તથા અમે ગૌરવની લાગણી વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અમારું જે સંગઠન છે ઘણા એવા મુદ્દાઓ ઉપર કામ કરી રહ્યું છે અને કામ કરી રહ્યું છે અને કચ્છ જિલ્લાનો કોઈ એવો તાલુકો નથી કે કોઈ ગામડું નથી કે અમારો ટીમનો સભ્યશ્રી તથા હોદ્દેદાર ન હોય એવું બને પણ નહીં.
કચ્છ ગુજરાતના જે પણ જ્યારથી આ સંગઠનને સમજ પડી તો અજીજભાઈએ પૂરી જહેમત ઉઠાવી અને પૂરી ટીમ, તો હું આટલી નાની ઉંમરમાં જે મહેનત કરી છે એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને મને ઉપરવાળો પર ભરોસો છે કે જે ઇન્સાન સાચા સચ્ચાઈથી કામ કરે છે, હર સમાજ, હર કોઈ પણ ઇન્સાનને, ગરીબની, તો એની મદદ ઉપરવાળો જરૂર જરૂર કરે છે. તો આટલી નાની ઉંમરમાં આટલું મોટું પગલું ભર્યું અને એના સાથી એના બાદ હું ખૂબ ખૂબ એ લોકોને અભિનંદન આપું છું. જય હિન્દ.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।